સુરત શહેરના પાસોદરા વિસ્તારમાં આજરોજ એક હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે, જેમાં એક યુવકે પોતાની પ્રેમિકાના ઘરે ઘસી જઈ પ્રેમિકાને ચપ્પાના ઘા માર્યા હતા અને ત્યારબાદ પોતે પણ અગ્નિસ્નાન કરી લીધું હતું, જેના કારણે પ્રેમીનું મોત નીપજ્યું હતું. ત્યારે હાલ તો આ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેરના હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યો છે, જ્યારે યુવતીને ઈજા પહોંચતા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ છે. તો આ બનાવ અંગે સરથાણા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળી આવતી જાણકારી અનુસાર છોકરીનું નામ પલ્લવી અને મૃતક છોકરાનું નામ અંકિત હોવાનું સામે આવ્યું છે.
મારું નામ શૈલેષગીરી છે. અમે કામ પર નીકળી ગયા હતા અને આ છોકરો આવીને મારી છોકરીને સરી મારીને પોતે પેટ્રોલ લઈને આવ્યો હતો સાથે અને પોતે આત્મહત્યા કરી અને આ ત્રીજા વિભાગમાં જ રહેશે હોમ ટાઉનશીપમાં. આ રીતનો બનાવ બનેલો છે અને છોકરીઓ અત્યારે દાખલ છે સિમિનેટ હોસ્પિટલમાં. બે સરી બેને લાગેલી છે અને એની માથે પેટ્રોલ છાંટીને સળગાવવાની કોશિશ કરેલ છે.
આ છોકરો કયા ગામનો છે?
એ મૂળ ગામ છે મેંદરડા તાલુકાના અંબાળા ગામનો.
તમારું કયું ગામ?
મારું ગામ વિસાવદર તાલુકાના જાંબુડા ગામ છે.
આ ઘટના બની એની પાછળનું કઈ કારણ?
એ અમે કોઈ જાણતા નથી. છોકરીને વાહ પીડ્યો હમણાં સગાઈ કરી કે તું મારી સાથે લગ્ન કરી લે, આમ છે ને તેમ છે, નકર હું તને મારી નાખીને હું મરી જઈશ.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.